ચલો મિત્રો, અમે લોકો આવી ગયા છે રાજસ્થાન.
ચાલો.
રાજસ્થાન ઝાલોર. જો રાજસ્થાન ઝાલોરના નજારા.
ચારે તરફ પહાડ છે.
ચારે તરફ પહાડી પહાડ.
ઓલી ઓલી બાજુ લઈ લે આખો. ઊભી રાખીને કરી નાખીએ એવું હોય તો. રાખ, પાછળનો પહાડ મસ્ત.
હમ?
પાછળનો પહાડ મસ્ત.
હમ હમ હમ.
ઊભી રાખીને પાછળ લઈ લે એમ કહું.
ચલો મિત્રો, મેં નીચે ઉતર કે બતાવું છું.
બસ હવે. હા.
ચલો, ઝાલોર પુલિયા પહાડ. જો મિત્રો, નીચે પહાડ જો. વાહ ભાઈ, જો પહાડ, જો કાકા.
હજુ લે. લાયો તારો.
ચલો રાજસ્થાન ભાખર પહાડ, કેવડા કેવડા બધા પહાડ છે. જો મિત્રો, રોડ ઉપર અમે ઊભા છીએ. હવે અહીંયાથી પાછો જાશું. અમારી આ ગાડી છે જો.
એક મિનિટ.
ચલો, અમારી આ ગાડી સ્કોર્પિયો છે મિત્રો. હવે અમે હજી આગળ જવાના છે મિત્રો. ચલો.
મારો ગાડી લઈ લે.
ચલો, હા, ચલો કાકા, કેવી મજા આવી ગઈ?
મજા આવી ગયો.
હા, 300 0333 ગાડી આપણી. ઓકે, ચલો ચલો, હાલો. બટન દબી ગયું, ટોય ટોય. બંધ કરવા વાળો દબાવ. ચલો મિત્રો, હજી આગળ જઈને તમને બતાવું છું. વાહ, નજારો જુઓ મિત્રો. એ પણ વરસાદનો માહોલ છે.
હજી આગળ પહાડ આવશે ને.
ઓલો દારૂ માંગે છે. દેના એક એક દેના હે નહીં.
હા, ચલો મિત્રો, હવે હજી આગળ પણ પહાડ આવશે. જુઓ, જો આગળ પહાડ દેખાય રહ્યા છે, હજી દૂર છે અહીંયાથી. કચરો વેણે એના જો લોકો.